હળવદની અંદર જે છોટા કાશી તરીકે પ્રખ્યાત છે અને હળવદની અંદર સૌ પ્રથમ છોટા કાશી શબ્દ રાજનીતિક પ્લેટફોર્મ ઉપર આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો છે. તો આ છોટા કાશીની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની જે જંગી જીત થઈ છે એ બદલ આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તા અને હોદ્દેદારો સાથે મળી અને ફટાકડા ફોડી અને મીઠાઈ વેચવાનો કાર્યક્રમ યોજ્યો છે. તો હળવદની જનતાને વિનંતી છે કે જેમ સંત સુરા અને હાવજની ધરતી વિસાવદર કહેવાય છે અને ત્યાં જ માનવરૂપી એક હાવજ જ્યારે વિધાનસભાની અંદર જશે ત્યારે આખા ગુજરાતની અંદર એક મોટું મિશન સાથે કામગીરી થશે. એવી જ કામગીરી હળવદની અંદર પણ લોકોની સમસ્યાઓને વાચા આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે તેવી આશા સાથે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, તો પૂરેપૂરી મજબૂતાઈથી આમ આદમી પાર્ટી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લડવાની તૈયારી આજથી જ શરૂ કરી રહી છે. વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસને વિસાવદરની અંદર ચાર ગામની અંદર 0 મત મળ્યા છે અને 110 બૂથ ઉપર એવી સ્થિતિ છે કે જ્યાં બે આંકડામાં પણ મત નથી મળ્યા. 1, 2, 0, 5, 9 એવા મત મળ્યા છે. લોકો સમજી ગયા છે કે સાચો ભારતીય જનતા પાર્ટીને હરાવનારો વિકલ્પ હોય તો તે ફક્ત અને ફક્ત આમ આદમી પાર્ટી છે, જે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીની પૂરી ટીમે દેખાડી બતાવ્યું છે કે ધન, દોલત, નશો કંઈ પણ કામ આવતું નથી. ફક્ત ને ફક્ત લોકોની સમસ્યાઓથી પીડાતા લોકોને ઉજાગર કરનારા વ્યક્તિઓ જ કામ આવે છે.
હળવદમાં એવી કઈ સમસ્યા છે જે લોકો પબ્લિકને આંખે ઉડે છે?
હળવદની અંદર ખાડારાજ, હળવદની અંદર પૂરતા પ્રમાણમાં સમયસર પાણી નથી વહેંચણી થતું. પાણી હોવા છતાં પણ સમયસર પાણીની વહેંચણી નથી થતી હોતી. પછી હમણાં ધારાસભ્ય, હળવદ અને ધાંગધ્રાના ધારાસભ્યએ ગ્રાન્ટો માટે ફાળવણી કરી, તો એની અંદર તમે જુઓ, એજ્યુકેશન મુદ્દે કેટલી એને માંગણી કરી છે. ક્યાંય એજ્યુકેશનની વાત નથી. અહીંયા કોલેજની અંદર પ્રોફેસરો નથી. સરકારી શાળાઓ માંગ છે સરા રોડ ઉપર, એ માંગ પૂરી નથી થઈ. તો આવી ઘણી બધી સમસ્યાઓ છે.